નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું. TAPI જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાથે જ વાદળછાયું વાતાવરણ વચ્ચે ઉચ્છલ તાલુકાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈ શિયાળુ પાકમાં નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે. તો બીજી તરફ વરસાદને પગલે ઠંડીએ જોર પકડ્યું હતું. સોનગઢ પોલીસે ધાબા પર સંતાડી રાખેલો વિદેશી દારૂ ઝડપી લીધો, એક આરોપીને અટકાયત કરી. સોનગઢ પોલીસ મથક ખાતેથી મંગળવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ અગસવાણ ગામે પ્રોહી અંગે છાપો માર્યો હતો, જેમાં આરોપી અંકિત ગામિતના ઘરના ધાબા પરથી 4,92,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આરોપીની અટકાયત કરી 5 જેટલા અન્ય શખ્સોને વોન્ટેડ જાહેર કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના નવી વસાહત વિસ્તારમાં આવેલ એક મકાનમાં રાત્રિ દરમિયાન આગ લાગી. ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવ્યો. વ્યારા નગરમાં આવેલ નવી વસાહત વિસ્તારમાં રાત્રિ દરમિયાન એક મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને લઈ સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા વ્યારા પાલિકાના ફાયર ફાઇટરના ઘટના સ્થળે પહોંચી અડધો કલાકની જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી. સાથે જ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી, પરંતુ આગને કારણે પરિવારને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વ્યારાના બોરખડી ગામે કાર અને બાઇક વચ્ચેમાં અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે એકને ઈજાઓ પહોંચી. વ્યારા પોલીસ મથક ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ટીચકપોરા ગામની સીમમાં ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક રણજીતભાઈ ચૌધરીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેસેલ કિરણભાઈ ચૌધરીને શરીરે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે કારના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા એઆરટીઓ કચેરી ખાતે સ્કૂલ ડ્રાઈવરો માટે માર્ગ સલામતી તાલીમ શિબિર યોજાઈ. TAPI જિલ્લાના વ્યારા ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત એઆરટીઓ કચેરી દ્વારા સ્કૂલ બસ અને વાહન ચાલકો માટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ દ્વારા માર્ગદર્શન અપાયું હતું. સાથે ડ્રાઈવરોએ માર્ગ સલામતીને સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા. TAPI જિલ્લામાં ઉતરાયણ પર્વને લઈ કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવતા અધિકારીએ માહિતી આપી. TAPI જિલ્લામાં ઉતરાયણ પર્વને ધ્યાને લઈ વન વિભાગ અને જીવદયાના સભ્યોના સહયોગથી કરુણા અભિયાન શરૂ કરવામાં આવતા વન વિભાગના અધિકારી સચિન ગુપ્તા દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
जी। नमस्कार, मेरा नाम सचिन गुप्ता है। मैं Deputy Conservator of Forest TAPI में काम कर रहा हूँ। और सबसे पहले तो आप सभी को उत्तरायण पर्व की बहुत बहुत शुभकामनाएं। और हर साल गुजरात सरकार उत्तरायण पर्व के दरमियान 10 से 20 जनवरी करुणा अभियान शुरू करती है। करुणा अभियान का एक ही उद्देश्य है कि जो पतंग उड़ाने के समय पे जो पक्षियों को ईजा होती है, जो पक्षी घायल होते हैं, तो उसमें ज़्यादा से ज़्यादा पक्षियों को सर्वाइव किया जाए और उनके नेचुरल हैबिटेट में उनको दोबारा छोड़ा जाए। तो हर वर्ष की तरह इस वर्ष भी हम लोग 10 से 20 जनवरी करुणा अभियान मना रहे हैं। और करुणा, इसमें सबसे पहले मेरी लोगों से यही अपील है कि चाइनीज़ मांझा, चाइनीज़ डोरी का उपयोग ना करें। कहीं भी कहीं कुछ भी ऐसा बर्ड्स का आपको कोई ऐसा इंसिडेंट मिलता है जहाँ पे कोई बर्ड घायल है या किसी बर्ड की डेथ हो गई है या किसी बर्ड मतलब कोई उड़ नहीं पा रहा है, तो तुरंत वन विभाग को संपर्क करें। इस टाइम पे हमारी टीम 24/7 एक्टिव रहती है। कहीं भी कोई भी बर्ड है, उसको तुरंत सारवार केंद्र में लाया जाता है और उसका ट्रीटमेंट वगैरह किया जाता है। अगर ट्रीटमेंट होने के बाद जैसे उसकी वो अपने नेचुरल अवस्था में आ जाता है, तो उसको उसके नेचुरल हैबिटेट में रिलीज किया जाता है। इसके लिए हर तालुका के अंदर कलेक्शन सेंटर एंड सारवार केंद्र की स्थापना की गई है। पशुपालन अधिकारी, उनको भी इसके बारे में ब्रीफ किया गया है कि कोई भी ऐसा केस हो तो अपनी टीम इसमें डिप्लॉय करके रखें ताकि
વ્યારા નગરપાલિકાની કારોબારીની બેઠક મળી, કરોડોના વિકાસના કામોને અપાઈ બહાલી. વ્યારા નગરપાલિકાના હોલમાં કારોબારી સમિતિના અધ્યક્ષ દિલીપભાઈ જાધવની હાજરીમાં નગરના વિકાસના કાર્યો, કરોડો રૂપિયાના કામોને આવરી લેવામાં આવ્યા હતા. જેમાં નગર કેસરી ડૉક્ટર મહેન્દ્રભાઈ શાહની પૂર્ણ કદની પ્રતિમા જૂના બસ સ્ટેન્ડ નજીક લોક ભાગીદારીથી મૂકવાનું સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે લાયનહાર્ટ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર અપાયું હતું, જે નિર્ણયને લોકોએ આવકાર્યો હતો. TAPI એલસીબી પોલીસે સાતકાશી ગામની સીમમાંથી કારમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લીધો. TAPI એલસીબી શાખા ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ સોનગઢના સાતકાશી ગામની સીમમાંથી એક એક્સયુવી કારમાં લઈ જવાતો 7,13,000થી વધુનો વિદેશી દારૂ ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં આરોપીઓ પોલીસની રેડ જોઈ કાર મૂકી ફરાર થઈ જતા, જેને વોન્ટેડ જાહેર કરી પોલીસે કાર સાથે 12,13,000નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.